ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનમાં એક બસ પર્વતીય વિસ્તારમાંથી લપસીને ખીણમાં ખાબકી હતી કે જેમાં ઓછામાં ઓછા 20 લોકોના મોત નીપજ્યા છે. મળતી માહિતી અનુસાર ગિલગિટ બાલ્ટિસ્તાન ક્ષેત્રના ડાયમેર જિલ્લાના કારાકોરમ હાઈવે પરથી આ બસ રાવલપિંડીથી હુંઝા જતી હતી કે જે દરમિયાન બસ ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવતા બસ ખીણમાં ખાબકી હતી. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે બસમાં કેટલા મુસાફરો સવાર હતા. ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા ઓછામાં ઓછા 15 લોકોને ચિલાસની એક હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર બચાવ અભિયાન હાથ ધરાયું છે અને શબને નજીકની હોસ્પિટલ લાવવામાં આવી રહ્યા છે. હોસ્પિટલના એક સૂત્રએ કહ્યું છે કે મૃતકોમાં ત્રણ મહિલાઓ પણ સામેલ છે. મૃતકાંક વધી શકે છે, કેમ કે ઘાયલોમાં અનેકની હાલત ગંભીર છે. ગિલગિટ બાલ્ટિસ્તાનના સીએમ હાજી ગુલબાર ખાતે આ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.